હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપ સૌનું સ્વાગત કરું છું મારા ચેનલની અંદર. કેનેડાના જે ઇમિગ્રેશન ઓફિસર છે માર્ક મિલર, એમના તરફથી જે બી અપડેટ આવી છે હું તમને ક્લિયર આજે વાત કરું. સારી અપડેટ બી છે, ખરાબ અપડેટ બી છે, બંને તમે શાંતિથી જોજો. મેઇન મેઇન પોઈન્ટ જે છે આપણે ડિસ્કસ કરીશું આની અંદરથી. જેની અંદર સૌથી પહેલી વાત કરું કે જે લોકો એલએમઆઈએ લેતા હોય છે એ લોકો માટે હવે ઇમિગ્રેશન સ્ટ્રિક્ટ થવાનું છે. માર્ક મિલરે એમની વાતમાં ખાસ આ વાત કરી છે કે ઇમિગ્રેશનનું ખાસ ધ્યાન છે કે જે એલએમઆઈએ જે વેચવામાં આવી રહી છે જે કંપનીઓ દ્વારા, ઇમિગ્રેશન અત્યારે એને કન્ટિન્યુઅસલી ટ્રેક કરી રહ્યું છે. આની ઉપર રોક લગાવવામાં આવશે, because એલએમઆઈનો પર્પઝ એવો હોય છે ઇસ્યુ કરવાનો કે એલએમઆઈ એટલે કે લેબર માર્કેટ ઇમ્પેક્ટ એસેસમેન્ટ, જે કંપનીઓ છે જેમને રિયલ મેન પાવરની જરૂર છે, જો એમને એ મેન પાવર, એ ટેકનોલોજી ધરાવતો માણસ એમને એમની હોમ કન્ટ્રીમાંથી, એમના હોમ સિટીમાંથી નથી મળતો, તો એ બહારથી એમ્પ્લોયર હાયર કરી શકે અને એમની કંપનીને જે ગ્રોથ માટે જે ટેકનોલોજી, જે નોલેજની જરૂર હોય એ માણસને એ લોકો અપોઇન્ટ કરી શકે. એટલા માટે આ સિસ્ટમ લાવવામાં આવી છે. બટ ઇમિગ્રેશનમાં ધ્યાનમાં આવ્યું છે કે આમાં અમુક કંપનીઓ એલએમઆઈએ સેલ કરી રહી છે અત્યારના કેસની અંદર. આ વસ્તુ ઉપર ખાસ અત્યારે ટ્રેક નજર છે, એટલે એલએમઆઈએ વાળા લોકો માટે ખાસ ઇમિગ્રેશન હવે એક્ટિવ થઈ ચૂક્યું છે. એલએમઆઈનો જે બી કોસ્ટિંગ, જે બી પૈસા જે લોકો બગાડી રહ્યા છે એ લોકોની માટે રિસ્ક ઊભું થઈ શકે એમ છે. એટલે એલએમઆઈએ ઉપર માર્ક મિલરે આ જ વાત કરી છે કે એમનું ખાસ ધ્યાન છે જે એલએમઆઈની જેન્યુઆલિટી ઉપર, એલએમઆઈને જેન્યુઅલ રહેવું અથવા જે કંપનીને ભવિષ્યમાં જરૂર હશે એ જ કંપનીના એલએમઆઈને પાસ કરશે. આ બધી વાત ઇમિગ્રેશન મિનિસ્ટર માર્ક મિલરે વાત કરી છે. બીજો એક સૌથી મેઇન મુદ્દો હતો એની અંદર હું તમને કહું, જે મેઇન ક્રાઇસિસ થયા છે અત્યારે, જેની અંદર હાઉસિંગ ક્રાઇસિસ છે, મોંઘવારી વધવી, આ બધું જે કેનેડામાં ચાલી રહ્યું છે, અત્યાર સુધી એવા સ્ટેટમેન્ટ આવી રહ્યા હતા કે આ બધું ઇમિગ્રન્ટ્સને કારણે થયું છે. બટ માર્ક મિલરે સમહાવ, મેં તમને કીધું, માર્ક મિલર કન્ટિન્યુઅસલી અલગ અલગ સ્ટેટમેન્ટ આપી રહ્યા હતા, એની પ્રમાણે આ વખતે માર્ક મિલરે આ વસ્તુ ઉપર ના પાડી છે. માર્ક મિલર કે એમનું પોતાનું માનવું એવું છે કે આ બધી વસ્તુ ઓનલી ઇમિગ્રન્ટ્સને કારણે નથી થઈ, આ બધી વસ્તુને ઇમિગ્રેશન સાથે જોડવામાં આવી રહી છે, બટ આ બધી પ્રોબ્લેમ ઇમિગ્રેશનને કારણે નથી થઈ. આ એમની એમના વાતની અંદર ક્લિયર દેખાઈ રહી હતી. ત્યારબાદ એક વસ્તુ સૌથી સારી હું તમને કહું, ગુડ ન્યૂઝ કહી શકું, આઉટ ઓફ સ્ટેટસવાળાની વાત. ફાઇનલી જે પીઆર લોકોને સેટલ કરવા, લોકોને ડિપોર્ટ કરવા, આ બધાનું એક સોલ્યુશન આમની વાતમાં દેખાઈ રહ્યું હતું. જ્યારે એમને પૂછવામાં આવ્યું કે જે લોકો આઉટ ઓફ સ્ટેટસ છે એને તમે શું તમે પ્રાયોરિટી આપો છો? ત્યારે માર્ક મિલરે એ જ વાત કરી કે અમે ટ્રાય એવી કરીએ છીએ કે એ અમારા કન્ટ્રીની અંદર અમુક સમય વિતાવી ચૂક્યા છે, જે લોકોને અમે કોઈ પાયલોટ પ્રોગ્રામ, because આ લોકો એવા હોય કે જેમનું સ્ટેટસ એ થઈ ગયું, જેમનું સ્ટેટસ પૂરું થઈ ગયું હોય, એમને કારણે એમને ટ્રેક કરવા અઘરા હોય, ટ્રેક ના કરી શકાય, એટલા માટે એ થોડું ટફ થશે ઇમિગ્રેશન માટે. બટ માર્ક મિલરના જણાવ્યા પ્રમાણે કે કેનેડાનું ફોકસ એવું છે કે એ લોકોને બી કોઈ પાયલોટ પ્રોગ્રામ દ્વારા અથવા અલગ સ્ટ્રીમ દ્વારા ધીરે ધીરે એમને કોઈ પ્રકારે સેટલમેન્ટ ઓપ્શન, જેમાં વર્ક પરમિટ એક્સટેન્ડ કરવી યા તો પીઆર આપવું, આ રીતે એમને સેટલ કરવાની ટ્રાય ઇમિગ્રેશન કરશે. હવે એક વસ્તુ એ જોવા જેવી છે આ ગુડ ન્યૂઝની અંદર કે જો આઉટ ઓફ સ્ટેટ એટલે એવી વ્યક્તિ થઈ કે અલ્ટિમેટલી જે ઇલીગલ કેનેડામાં સ્ટે કરી રહી છે, આ લોકોને બી જો કેનેડા ઇમિગ્રેશન પીઆરની વાત કરતું હોય યા સેટલ ઓપ્શન અથવા સેટલ કરવાની વાત કરતું હોય, તો તમે ખુદ વિચારો કે જે પેરેન્ટ્સો ટેન્શનમાં છે કે એમનો છોકરો ડિપોર્ટ થશે કે નહીં થાય, ત્યારે હું તમને એટલા માટે હું એમ કહું છું કે જો આ લોકોને સેટલ કરવાની વાત થતી હોય તો તમારા બાળકોએ તો ફીસ ભરી છે, પાર્ટ ટાઈમ જોબ્સ કરી છે, જે એમની ઇકોનોમીમાં પાર્ટ ભજવી રહ્યા છે. એટલા માટે હું ઘણી વખત કહું છું કે એટલું બધું હેડેક ના લ્યો કે જેની અંદર કોઈ ડિપોર્ટ એટલું ઇઝીલી નહીં કરવાનું. અમને અમુક કોમેન્ટ્સ બી આવે છે, એ લોકોને બી હું આ કન્ટિન્યુઅસલી વાત કરતો રહ્યો છું. અને સૌથી લાસ્ટમાં આપણે વાત કરીએ, એમનું ઇમિગ્રેશનનું જે ફોકસ છે એક અસાયલમ ઉપર ખાસ ધ્યાન છે. મેં તમને એક વિડીયોમાં બી વાત કરી હતી કે સ્ટુડન્ટોને એક ટ્રીક મળી ગઈ છે કે એ લોકો અસાયલમ એપ્લાય કરે એટલે એમની ચાર પાંચ વર્ષ સુધી ફાઇલ ચાલતી રહે અને એને કારણે એ લોકો ત્યાં સ્ટે કરી શકે. બટ એના કોન્સિક્વન્સીસ જે આપણે વાત કરીએ કે માઇનસ પોઈન્ટ બી મેં તમારી સાથે ડિસ્કસ કર્યા હતા. ફાઇનલી માર્ક મિલરે બી અત્યારે એમના સ્ટેટમેન્ટમાં આ જ વાત કરી છે કે કેનેડા વર્ષોથી અસાયલમ આપતું રહ્યું છે અને વર્લ્ડમાં એ ફેમસ બી એના માટે છે કે જેની અંદર જે બી લોકોને એની હોમ કન્ટ્રીઝની અંદર પ્રોબ્લેમ્સ હોય, જેમાં વોર ચાલતી હોય કે આવી બધી ક્રાઇસિસ હોય, તો એ લોકો શરણાગતિ માગે છે કેનેડાને અને કેનેડાએ વર્ષોથી લોકોની આ રીતે હેલ્પ કરી છે. બટ અત્યારે ઇમિગ્રેશનના ધ્યાનમાં જે આંકડા આવ્યા છે, જે બે હજાર ઓગણીસમાં વાત કરે તો કે ચોસઠ હજાર લોકો આખા વર્ષમાં હતા, એની સામે બે હજાર ચોવીસના આંકડાઓ એવું કહે છે કે અઠ્યોતેર હજાર લોકો, સેવન્ટી એટ થાઉઝન્ડ જેવા લોકો ખાલી આ પાંચ કે સાત મહિનાની અંદર અસાઇલમ લઈ ચૂક્યા છે. તો આ બધા આંકડા ઉપર બી ઇમિગ્રેશનની નજર છે. આખા ઇન્ટરવ્યૂની અંદર આ જે માર્ક મિલરનું વરસ થયું છે એઝ એ ઇમિગ્રેશન ઓફિસર, છવ્વીસમી જુલાઈએ એમનું એક વર્ષ પૂરું થયું છે, એના સંદર્ભની અંદર જે એમણે ત્યાંની ટીવી ચેનલને ઇન્ટરવ્યૂ આપ્યું છે, આ આખા ઇન્ટરવ્યૂની અંદરથી કી પોઈન્ટ એટલો જ છે કે અલ્ટિમેટલી કેનેડા ધીરે ધીરે ફોકસ એ રીતે કરે છે કે જેની અંદર પ્રોપર એક સિસ્ટમ જનરેટ થાય, સ્ટુડન્ટો સ્ટડી કરવા માટે આવે, વર્કરો વર્ક કરે, સ્ટડીવાળાનું વર્ક પરમિટ આવે એટલે એ બી પ્રોપર વર્ક કરે, એનઓસી કોડની અંડરમાં કરે, જ્યાં ડિમાન્ડ હોય ત્યાં જ જાય અને કોઈ ક્રાઇસિસ એમને બી ફેસ ના કરવા પડે અને ઇમિગ્રેશનને બી એમને સેટલ કરવામાં એટલું બધું હેડેક ના આવે ઓર ઇમિગ્રેશન એમને પ્રોપરલી એક સપોર્ટ આપી શકે અને એક વેરી વેલ સિસ્ટમ એસ્ટાબ્લિશ કરવાની કોશિશ કરે છે. આ માર્ક મિલરના આખા ઇન્ટરવ્યૂના કન્ક્લુઝનમાં આવું દેખાઈ રહ્યું હતું.
બહુ સરળ લેંગ્વેજની અંદર શોર્ટમાં તમને સમજાવવાની કોશિશ કરી છે. જો સારું લાગી છે માહિતી તો એક લાઇક કરી દેજો, મેક્ઝિમમ લોકો સુધી શેર કરવાનું ના ભૂલતા. Spread education, support education. Thank you so much. જય હિન્દ, જય ભારત.